નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દિવાળીના પર્વ નિમિત્તે રેલવે બાર હજાર દિવાળી સ્પેશિયલ ટ્રેનો દોડાવશે, ભાડામાં છૂટછાટ સાથે કન્ફર્મ ટિકિટ મળશે. દિવાળી જેવા મુખ્ય તહેવારો દરમિયાન બિહાર અને ઉત્તર ભારતમાંથી મોટી સંખ્યામાં મુસાફરો મુસાફરી કરે છે. તેમની સુવિધાને ધ્યાનમાં રાખીને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી છે કે રેલવે આ વર્ષે બાર હજાર વિશેષ ટ્રેનો ચલાવશે. અમૃત ભારત ટ્રેનોનો પ્રારંભ. રેલવે મંત્રીએ જાહેરાત કરી કે ભીડનું મેનેજમેન્ટ કરવા અને મુસાફરોને વધુ સારી સુવિધાઓ પૂરી પાડવા માટે ચાર નવી અમૃત ભારત ટ્રેનો શરૂ કરવામાં આવશે. આમાં દિલ્હી ગયા, સહરસા અમૃતસર, છાપરા દિલ્હી અને મુઝફ્ફરપુર હૈદરાબાદ રૂટનો સમાવેશ થાય છે. આ ટ્રેનો ખાસ કરીને સામાન્ય વર્ગના મુસાફરો માટે રાહત પૂરી પાડશે. ટિકિટ અને ભાડા પર ખાસ ઓફર. રેલવે મંત્રીએ તહેવારોની મોસમ માટે બે મુખ્ય સુવિધાની જાહેરાત કરી છે. પ્રથમ, તેર ઓક્ટોબરથી છવ્વીસ ઓક્ટોબર સુધી મુસાફરી કરનારા મુસાફરોને કંઠ ConfirmTicket મળશે. બીજું, સત્તર નવેમ્બરથી એક ડિસેમ્બર સુધી રિટર્ન ભાડા પર વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. દસ હજાર ટ્રેનો માટે નોટિફિકેશન જાહેર. વૈષ્ણવે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં દસ હજાર ખાસ ટ્રેનો માટે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યા છે. આમાંથી એકસો પચાસ ટ્રેનો સંપૂર્ણપણે અનરિઝર્વડ હશે અને છેલ્લી ઘડીએ ચલાવવામાં આવશે. તે એક ઓક્ટોબરથી પંદર નવેમ્બર સુધી ચાલશે. ગયા વર્ષ કરતાં વધુ તૈયારીઓ. જ્યારે ગયા વર્ષે સાત હજાર પાંચસો ખાસ ટ્રેનો ચલાવવામાં આવી હતી, ત્યારે આ વખતે સંખ્યા લગભગ બમણી થઈ ગઈ છે. રેલવે મંત્રીએ જણાવ્યું હતું કે રેલવેનો ધ્યેય દરેક મુસાફરને સમયસર અને આરામથી તેમના ગંતવ્ય સ્થાને પહોંચવાનો છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.